જય ગૌ માતા ખેડૂત મિત્રો, હું ભલીભાઈ વાઘેલા અને વિષય આપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. મિત્રો, છેલ્લા 5 વર્ષથી આપણે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને આજે મિત્રો આપણે બતાડવાનું છે કે જે આપણે એનપીકે અને વાયરસ માટેની જે દવા બનાવેલી છે કેળબાની અંદર 20 લીટરના, તેનો પણ આપણે વિડીયો જ્યારે બનાવી ત્યારે અપલોડ કર્યો હતો. તો એને આપણે મિત્રો 90 દિવસે તૈયાર થાય રહ્યું, એટલે કે 3 મહિના. પણ આપણે મિત્રો પૂરા 100 દિવસ થયા છે, 3 મહિનાના 10 દાડા જે થઈ ગયા મિત્રો તેના, એટલે તૈયાર થઈ ગયું છે. તો આપણે હવે વિડીયોમાં બતાડીશું કે તેમાંથી આપણે નળીઓ કઈ રીતે કાઢીશું અને તેમાંથી આપણે જે થોડું થોડું એન્ઝાઇમ બહાર કાઢવાનું છે તે કાઢીશું. તેને હવા અડવા દેવા નહીં મિત્રો. અને તેનો સંગ્રહ તો મિત્રો 12 વર્ષ સુધી કરી શકાય છે. તો હવે જોઈએ આપણે કઈ રીતે કાઢવું અને વિડીયામાં. તો મિત્રો આ એન્ઝાઇમ આપણે હવે તૈયાર થઈ ગયું છે. આ નાઇટ્રોજન છે, જોઈ શકો છો. આ વાયરસ માટે છે, પણ શેપટ અને વરજી છે કેળબાને. અને આની હજી વાર છે બનવાની. અરે જે આપણે યાર કાઢતા થઈ બાટલા છે. તો હવે આને આપણે છોડી લઈશું અને જોઈશું કે કેવું તૈયાર થયું છે. આમાં આપણે મિત્રો ઓલરેડી એક બાટલો રાખવાનો છે. તો આપણે બહાર લઈ જઈને હવે જોઈએ કે કેવું તૈયાર થયું છે. તો મિત્રો શેપટ ખંચેરવાની છે. અરે આ બાટલા હવે કાઢવાના છે, તો આપણે બતાડીશું. અને જે અંદર ફેવિકોલ મારેલું છે તે આપણે કાઢીશું અને આપણું એન્ઝાઇમ મિત્રો તૈયાર થઈ ગયું છે. બરાબર. તો આ વખત ઓલરેડી તૈયાર છે મિત્રો. 2 મિનિટમાં ઢોકણ લાવવાના છે, તો આપણે કહીએ. તો મિત્રો આ ઢોકણા પણ આવી ગયા છે. હવે આપણે આના ફિટ કરવા માટે અને સૌ પ્રથમવાર મિત્રો આનો આપણે ઉપયોગ કરીશું.
તો આને આપણે મિત્રો કાઢી લઈશું. ત્યાર પછી આપણે એક બોટલ છે, અમે આમાં લઈ અને પછી આપણે મિત્રો ભરવાનું છે. તો ઓલરેડી મિત્રો આપણે અંદરથી કાઢીશું અને આપણે રાખી દેવાનું મિત્રો. આમાં આપણે હવે મિત્રો આ કરી અને ભરી દઈશું, બાકીનું પછી અંદર એડ કરી નાખીશું. બરાબર, બાકીનું જે મટીરિયલ છે મિત્રો આની અંદર આપણે પાછું નાખી દઈશું અને આને મિત્રો આપણે ફિટ કરી મૂકી દેવાનો હોય એકદમ. ત્યાર પછી મિત્રો આનો વારો છે, આપણે ઢાંકણા લઈ દઈશું અને ઢાંકણું ફિટ કરી નાખીશું. હવે આપણે મિત્રો તો પેક થઈ ગયું આરી બોટલ. હવે ત્યાર પછી મિત્રો ડબલું આપણે ધોવાનું હતું તો ધોઈને ફેરથી લાવી દીધું છે અને આને પણ આપણે એ વખત ગાળીશું અને સાફ સફાઈ રાખીશું. તો આ પણ મિત્રો તૈયાર થઈ ગયું લાગે છે કમ્પ્લીટ ઓલરેડી. તો આપણે આની અંદર મિત્રો કાઢીશું ત્રણ અને તો મિત્રો, આ રહ્યું એન્ઝાઇમ વાયરસ માટેનું છે. આનું માપ છે મિત્રો પંપે 7 ml, 7 ml, 7 ml એક પંપમાં નાખીને સ્પ્રે કરી શકાય છે. અને આની મિત્રો ડેટ કોઈ હોતી નથી, 12 વર્ષ સુધી સંગ્રહ કરી શકાય છે. અને આ કેળબામાંથી તમારે બીજા કેળબામાં ગાળીને પણ ભરી શકાય છે અને આ વખત પણ ઉપયોગ કરી શકાય છે. આ છે એમપીકે, તો તેનું મિત્રો માપ છે 30 ml, પંપે 30 ml, 30 ml નાખી મિત્રો છંટકાવ કરશો તો નાઇટ્રોજનની પૂર્તિ કરશે. અને આની કોઈ મિત્રો ડેટ છે નહીં, 12 વર્ષથી સંગ્રહ કરી શકાય છે. તો આવા એન્ઝાઇમ મિત્રો દરેકને થોડા થોડા બનાવવા જોઈએ ક્વોન્ટિટીમાં. આપણે જે જીવામો જે દસપણી છે, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર બનાવે છે, લીટર 2 લીટર નાખવું પડે, તેનાથી આપણને થોડોક સમય પણ લેવો પડે છે. અને આમાં કંઈ મિત્રો તકલીફ થતી નથી અને એકદમ એમએલમાં છંટકાવ કરવામાં આવે છે. તો દરેકે થોડુંક કાર્ય આગળ રાખવું જોઈએ. જેને વધુ માહિતી જોતી હોય તે મારો મોબાઈલ નંબર છે 96243 અને 13711 પર સંપર્ક કરજો મિત્રો. અસ્તુ, ભારત માતા કી જય, જય ગૌ માતા.